Hey to family, સ્વાગત છે તમારું બધાને એક નવા વિડીયો વ્લોગની અંદર. ને તમારે બધાને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, પણ અમારે ગુડ મોર્નિંગ થોડું લેટ થાય, કારણ કે હે ને ભાઈ, Ranujaથી રિટર્ન થતા ને ગાઈઝ રાત પડી ગઈ હતી ને અમે બધા ભાઈઓ ને એક જગ્યાએ, એટલે કે એક જગ્યાએ ને રાતે તો ક્યાં રોકાતા જ નથી, પણ અત્યારમાં રોકાઈ ગયા છે. જો પેલા બ્રશ કરીએ બધા ભાઈઓ ને આપણી ગાડી ત્યાં રોકી ગઈ ને અમારા મફાભાઈએ પણ અહીંયા બ્રશ કરે ગાઈઝ, એટલે કે દાંતન કરે છે. બ્રશ તો આપણે એકલા જ કરીએ છે. મસ્ત લોકેશન મળી ગયું છે સવાર સવારમાં રોકાવા માટે. તો અહીંયા હાલ હે ને ચા પીવા માટે અહીંયા બેસી ગયા છે. અને અમારા જગાભાઈનો બર્થડે ગાઈઝ આજે તો. જો બધા બેસી ગયા મસ્ત મજાના. આખી રાત ગાઈઝ છે ને ઊંઘ નહીં આવી ગાડીમાં બિલકુલ એ, કારણ કે આખી રાત ગાડી ચાલતી હતી. જગાભાઈ હેપી બર્થડે ગાઈઝ, આજે અમનો બર્થડે છે. ભગાભાઈ થાક લાગ્યો?
તો આજે જબ્બર લાગે.
જબ્બર લાગ્યો.
આ હકીકત આ જબરો થાક લાગી ગયો યાર. આ હેડીને જે થાક ના લાગે, આ જબ્બર થાક લાગે.
હમ હમ તમનભાઈ
આપણને થાક જ ના લાગે.
નહીં લાગ્યો?
રાતનો ઊંઘી ગયો તો.
સારું કહેવાય, સરસ સરસ.
કરવાનું બધા એક ટેબલ આવી ને.
સો ગાઈઝ છે ને ચાનો ઓર્ડર આપી દીધો છે ને ચા બને ત્યાં. તો ગાઈઝ નાસ્તામાં તો કંઈ છે નહીં, એટલે હે ને આપણે લેવાનું હોય એ મસ્ત મસ્ત પડીકો તોડી લેવાનો હોય. જો બીજું કોઈ સારું આઈટમ તો ના ભાઈ, वो अपने बजट का नहीं है. देखो ये कितने रुपए का है? फोर्टी फाइव, पिस्तालीस रुपए का है गाइस. हाँ चौवाणું चौवाणું तो ले,
હવે કઈ બીજો કોણ લઈ લે?
બસ બસ
લઈ લે.
ગાઈસ, બે પડીકો લઈ લીધા છે. જો મૂકી ગયો. फाइनली आई गई है चाय. चला ये बंदा था पूरी रात गाड़ी में जगा गाइस, और ये इसने वेफर तोड़ी है, देखो एकदम मोरी मोरी, इसकी बात नहीं कर सकते. और मबा भाई लेके आए फाफड़ा कुछ घर से. चलो गाइस આપણે તો લઈ લઈએ ચા. ગુજરાતીઓની પહેલી પસંદ એટલે ચા. એટલે ચલો ચલો જેને પીવી એને ફટાફટ આવી જાઓ. છેક સાચોરમાં બેસીને ચા પીએ, ફટાફટ આવી જાઓ જેને પીવી હોય.
જોરદાર ચા બનાવી ભાઈ, એક નંબર ચાય તો अच्छी બનાવી. તો ગાઈસ છે ને ચા નાસ્તો થઈ ગયો છે અને બધા બે જવાનો હવે ગાડીમાં. જો બધા રેડી થઈ ગયા આશિકભાઈ ને બધા. ચા પીધી લે. એ એ ભાઈ
ક્યાં વારું?
આમ જાણું એટલે હવાપુરા જાનું ગાઈસ ગાડીમાં. તો ત્યાં આવેલું ને ત્યાં જાનું. सो गाइस हमारे गाड़ी में भर जा रही है हवा. व्लॉग व्लॉग भाई.
બોલ આલુ.
તું લઈને નતો ભાવ ભાઈ બધું
ગાયો તો બધું પતી ગયું.
પતી ગયું. કેમ કેટલું લાવ્યો તું?
ખાતર જીગરી નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી કીધું.
જન્મદિન મુબારક ઓ રજવાડા રાજા.
આજ પાર્ટી રે મનાવો મારા જન્મદિન રાજા.
ગાજા આપણે ને જમવા માટે ઉભા રહી ગયા હે. આવી કઈ હોટલનું નામ હે ખોડિયાર. ચલો જઈએ હવે અંદર. છે ને બેસી ગયા છે જમવા માટે. ઓર્ડર બોર્ડર આલી દીધો છે ને હવે થોડી વારમાં આવશે જમવાનું, પછી જમી લેવાનું છે. આશિકભાઈ તો બીજ એટલે એ તો ખાવાના નહીં, તો એ ડીશ તો મુકાઈ છે. બે બે ડીશ મુકાઈ જો ગાઈસ, બે બે ડીશ મુકાઈ. એમને તો ખાવાનું નહીં, બાકી બે બે ડીશ મુકાઈ. ખાવા મંગાવી દીધો વઘારેલો રોટલો, મંગાવી દીધું હે શાક ને દહીં ફ્રાય, ચણા ચણાનું મંગાવી દીધું અને પછી ગટ્ટા મંગાવ્યા હતા ગાઈસ. સેવ ટોમેટો મંગાવ્યું હે, જોડે હે છાશ. તો ચાલો જમીને મળું હવે. તો ગાઈસ બધા ભાઈએ જમી લીધું છે અને હવે જવાનું છે ઘર બાજુ ને ઘરે આપણું સ્વાગત કરવા માટે બધી તૈયારી થઈ ગઈ છે. જો પાછા બધા બેસી ગયા ગાડીમાં. ફાઇનલી ગાઈસ પોકી ગયા છે આપણા ગામની ભાગોરે અને ભોણાભાઈ. જય બાબારી. ફાઇનલી ગાઈસ પોકી ગયા છે ચાર પાંચ કલાક પછી. ગાઈસ છે ને આપણે ચા પીને ગયા હતા રણુજા અને અત્યારે ને આઈને કોફી ને ચા જ બને છે ગાઈસ. તો જો અમારા સનાભાઈ બનાવે છે કોફી ને એવું.
તમારા ભાઈનું કોમ રેડી હે એટલે આયા સર Ranuja જઈને તો કે કોફી વોફી પીને જાઓ એમ કે કે સર, તો બેઠા છીએ અમે ભાઈના જોડે.
હમ હમ જો બને જો સદ્ધર છે પાર્ટી ગાઈઝ. ફાઇનલી ગાઈઝ આવી ગયા ઘરે. આ બેગ ને બધું લઈ લીધું છે આપણે.
અમારા બનાવે. હાય ગાઈસ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બધા આવી ગયા.
હાય ગાઈસ, અમે તો ચિયોડાઈ ડાયરેક્ટ જ અહીં આવી ગયા.
હાય ગાઈસ, અમે સ્વાગત. એ જગા પપ્પા, જગા પપ્પા, એ જગા પપ્પા,
એ ગુલુ.
જગા પપ્પા આયા, એ બાપા આયા.
આ જગા.
આવો જગા.
બાપા જેના વાર જોઈએ બાપુ કે આશુ કે હજુ નહીં આવ્યો ના.
અમારું લેજે. હાય ગાઈસ, આજે બધા Ranujathi આવી ગયા છે.
સો ફાઇનલી ગાઈઝ આપણે છે ને રામદેવરાથી ઘરે આવી ગયા છીએ અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો યાર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બધાને જય બાબારી.
જય માતાજી, જય બાબારી, જય માતાજી.
મળીશું કાલ નવા મળીશું કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, take care and love you all.